મરચું જાડું, લંબાઈ વાળું અને વજનદાર છે.
હમ બરોબર. અત્યારે આ પરિસ્થિતિ પ્રમાણે પણ આમાં હજી નવો કોર ચાલુ ને ચાલુ છે.
ચાલુ છે. હા,
લાલજીભાઈ, આમાં ફોરવર્ડનો પ્રશ્ન કેવો રહે છે?
ફોરવર્ડ નો પ્રશ્ન છે જ નહીં.
ખેડૂત મિત્રોને જો લાઇટ ગ્રીન સેગમેન્ટમાં વાવવું હોય તો એક ડીઝલ સીડની પ્રતિમા કરીને જે વેરાયટી છે એનું પરફોર્મન્સ પણ સારું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીની ફરીથી એક આ નવી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હું ભૌતિક મોહલિયા હાર્દિક સ્વાગત કરું છું. તો આજે તારીખ છે પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને આજે આપણે આવી ગયા છીએ ઘોઘાવદર ગામે અને મરચીના ફિલ્ડ માટે આવ્યા છીએ આજે. તો આપણે સૌપ્રથમ પહેલા ખેડૂતનો પરિચય લેશી અને ત્યારબાદ વિડીયોની શરૂઆત કરશી. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમારો પૂરેપૂરો પરિચય આપો,
નમસ્કાર, મારું નામ લાલજીભાઈ સાવલિયા, ગામ ઘોઘાવદર.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત બાણું પંચોતેર ત્રણ છવ્વીસ.
બરોબર છે. અને લાલજીભાઈએ ડીઝલ સીડ્સની પ્રતિમા કરીને જે વેરાયટી છે એના ખેતરમાં લગાવેલી છે અને આજે આપણે આટલી બધી ખરાબ પરિસ્થિતિમાં લાલજીભાઈની વાડી આવી પહોંચ્યા છીએ અને મરચીના ફિલ્ડમાં કે આ વાતાવરણની પરિસ્થિતિ છતાં કે ડીઝલ સીડની જે પ્રતિમા કરીને જે વેરાયટી છે અડીખમ ઊભી છે. તો લાલજીભાઈ પાસેથી પેલા આપણે વેરાયટી વિશે જાણીશું કે એને એના ખેતરમાં જે વેરાયટી લગાડી છે કે એનાથી એને કેવું સંતોષકારક પરિણામ મળ્યું છે કે નહીં. તો લાલજીભાઈ, તમારે આ વેરાયટી લગાડી છે તમે, તો તમારું શું માનવું છે કે આ વેરાયટી કઈ રીતે પરફોર્મન્સ આપે છે?
વેરાયટી સારી છે, મરચું જાડું, લંબાઈ વાળું અને વજનદાર છે અને મરચું લીલું છે.
બરોબર છે. હમ બરોબર. હા, બરોબર
હજી અત્યારે કોર ચાલુ છે, બીજી મરચીઓ પીરી પડી ગઈ છે પણ આ લીલી છે,
બરોબર છે. હમ હમ બરોબર છે. તો લાલજીભાઈ નું એવું કેવું છે કે અત્યારે આ પરિસ્થિતિ પ્રમાણે પણ આમાં હજી નવો કોર ચાલુ ને ચાલુ છે.
ચાલુ છે. હા,
બરોબર છે. અને લાલજીભાઈ, આમાં ફોરવર્ડ નો પ્રશ્ન કેવો રહે છે?
ફોરવર્ડ નો પ્રશ્ન છે જ નહીં.
બરોબર.
જો કે મેં આઠ ભારી ઉતાર્યું હતું મરચું, એમાંથી લગભગ અડધીક ભારી નીકળ્યું છે ફોરવર્ડ, પેલી જ વીણીમાં, બીજી વીણીમાં નહીં.
હા, બરોબર છે. તો આ બરોબર છે. તો પેલી પ્રથમ વીણીમાં લાલજીભાઈને આઠ ભારીમાંથી અડધી ભારી જ ફોરવર્ડ નીકળેલું છે. અને બીજું તમારે લાલજીભાઈ આ વેરાયટી વિશે કઈ ખેડૂત મિત્રને તમારા દ્વારા સંદેશો આપવાનો?
સંદેશો તો એ આપવાનો છે કે આપણે જે બીજી મરચીઓ આવી છે એના કરતા આમાં ફોરવર્ડ ઓછું થાય અને વાયવા જેવી મરચી છે જેને નજરમાં બેસે એને.
હા. હમ તો હું કેમેરામેનને કહીશ કે થોડુંક નજર નજીકથી આખા આખી વેરાયટી તમને આખા આખો છોડ બતાવે. લાલજીભાઈએ આ મરચીનું વાવેતર મલ્ચિંગમાં કરેલું છે અને સરસ રીતે ખેતી કરી છે. આમાં તમે જોઈ શકો છો અત્યારના આ વેરાયટી. જોવાનું અત્યારે એ છે કે
આ લોકો
આ નવો ફાલ જોઈ શકો છો તમે અત્યારે હજી કન્ટિન્યુ ફ્લાવરિંગ ચાલુ ને ચાલુ જ છે.
જોઈ શકો છો તમે, આ બધું નવું બંધાયેલું મરચું છે. તો હવે આપણી સાથે ડીઝલ સીડમાંથી મયુરભાઈ જોડાયેલા છે, તો મયુરભાઈ પાસેથી આપણે અભિપ્રાય લેશી કે બીજી વેરાયટી કરતા તમારી જે ડીઝલ સીડની જે પ્રતિમા વેરાયટી છે તે કઈ રીતે અલગ પડે છે, એ જરીક આપણે ખેડૂતને સંદેશો પહોંચાડવાનો છે.
બીજી વેરાયટીમાં શું છે, અત્યારે તમે જનરલી જોયું હશે કે બધી વેરાયટી પીળી પડવાનો કે ખરાબ થઈ જવાનો પ્રશ્ન છે, પાન ખરી ગયા છે. વાતાવરણ હમણાં બદલું તો આપણે વરસાદ પડ્યો હતો, કમોસમી વરસાદ, એના લીધે ઘણી મરચી ખરાબ થઈ ગઈ છે. પણ આપણી વેરાયટીમાં હજી પરફોર્મન્સ જે પહેલાં હતું એવું ને એવું પરફોર્મન્સ હજી છે. ઘણી વેરાયટી એવી હોય કે તમે જોઈ શકો અહીંયા આ નવી કોયરું છે એ બધી બંધ થઈ ગઈ હોય, પણ આપણે હજી અહીંયા ચાલુ ને ચાલુ જ છે. નવી કોર બધી નીચે મરચું લાગેલું છે અને ઉપર નવો ફાલ ચાલુ છે હજી. બસ મેઇન ખાસિયત આ છે આપણામાં. અને જે આ મરચું છે આપણું, જે આ મરચું એમાં છેક છેલ્લે સુધી છેક છેલ્લે સુધી આમાં બી હોય છે, જે જનરલી બીજી વેરાયટીમાં આટલું બધું હોતું નથી, તે અડધેથી જ પૂરું થઈ જતું હોય છે. વજનમાં પણ મરચું બને છે બી વધારે હોવાના લીધે, અને કલર પણ આનો સારો આવે છે.
બરોબર છે. અને આપણી સાથે ડીઝલ સીડમાંથી ડિસ્ટ્રીબ્યુટર છે સાગરભાઈ, મુરલીધર એગ્રો સેન્ટર ગોંડલ, તો એની પાસેથી પણ રિવ્યુ લેશી કે અત્યારે તમને આ વેરાયટી આ વાતાવરણ પ્રમાણે કેવી લાગી?
અત્યારે જોતા જો બીજી વેરાયટી માર્કેટમાં હાલે એની પાસે પરફોર્મન્સ બહુ સારું છે, અને બીજી વેરાયટી જે વૈધ અટકી ગઈ છે ને જે ફાલ પૂરો થઈ ગયો છે, જ્યાં આનું પરફોર્મન્સ એમને એમ ચાલુ છે. લાલ મરચાં પ્રોડક્શનને હાલની તકે જોઈ શકો છો.
બરોબર છે. તો આજે આ તમને બતાવી ડીઝલ સીડની પ્રતિમા વેરાયટી. તો ખેડૂત મિત્રોને જો લાઇટ ગ્રીન સેગમેન્ટમાં વાવવું હોય તો એક ડીઝલ સીડની પ્રતિમા કરીને જે વેરાયટી છે એનું પરફોર્મન્સ પણ સારું છે. આજની માહિતીમાં બસ આટલું જ, અને ફરીથી નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.